મારો સવાલ હતો. આના જવાબ આપવા માટે મેયર સાહેબ સક્ષમ નહોતા, અપાવી પણ નથી શક્યા, કારણ કે બંધારણીય જોગવાઈ મુજબ રાજકોટના કોઈ પણ મેયર હોય અથવા શાસક પક્ષના જે કોઈ વડા હોય, એ અધ્યક્ષ હોય, એની જવાબદારી છે એ જે તે સચિવ પાસેથી અથવા કમિશનર પાસેથી જવાબ લઈને આપવો જોઈએ, પણ એ જવાબ અપાવતા નથી.
નીચે રાખો.
એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના લોકો અંદર સંડોવાયેલા છે, એના ક્યાંક હાથ છે, એના મળતિયાઓ છે, એવું સીધું સ્પષ્ટ દેખાય છે.
વસરામભાઈ, તમે ખાડા દેખાડ્યા, કેટલા ખાડા છે? 1200 લખેલા હતા પણ 12,000.
12,000 મેં મારા આંકડા મુજબ, લોકોના કહેવાય ભાઈ નાના મોટા ખાડા 12,000 છે, એક આંકડા મુજબ 1200 છે. સ્થળ ઉપર જોતા મેં પોતે ગણેલા નથી, હું સ્પષ્ટ કહી નથી શકતો, એટલા માટે પ્રેસ મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું આટલા ખાડાઓ છે. મેં તો જે માર્કિંગ કર્યું હતું એમાં જે ખાડા જોયા હતા એ લગભગ 1200થી 1300 ખાડાઓ મેં પોતે ગણેલા છે. એ પછી યુનિવર્સિટી રોડ હોય, એ પછી નાના મવા રોડ હોય, થોરાળા 80 ફૂટનો રોડ હોય, વાવડીવાળો 80 ફૂટનો રોડ હોય, મવડી રોડ હોય કે મવડીની સાઈડના રોડ હોય, થોરાળાના રોડ હોય,
વસરામભાઈ, આખે આખા જનરલ બોર્ડની અંદર મહાનગરપાલિકા કમિશનર છે, એમને ખાડાની જ વિગત આપી છે, શું કહેશો?
એ એક પણ વિગત ખાડાની આપી નથી. ફક્ત એટલી જ વિગતો આપી છે કે આ રોડ 5 લાખનો ખર્ચે થયો, આ 13ના ખર્ચે 3 વર્ષનો એમને હિસાબ આપ્યો, 64 લાખના 27,000, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા, 64 કરોડ 27 લાખના રસ્તા બનાવ્યા.
ઓકે,
તો આ ખાડા શેના પડ્યા? આ ખાડા બુરવાના ખર્ચ કોની પાસેથી લેવાનો?
શું માનો છો,
ગેરંટીવાળા રોડ હોય તો કોની પાસેથી લેવાનો?
જનરલ બોર્ડમાં પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવા એટલે ટાઈમ પાસ થઈ, શું માનો છો?
હા કરો.
કાયમ ટાઈમ પાસ વાળી કરી રહ્યા છે. હું આજે બીપીએમસી એક્ટની જોગવાઈ લઈને આવ્યો છું અને એમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે, એક વર્ષ દર મહિનાની 20 તારીખ પહેલાં જનરલ બોર્ડ બોલાવવું એવી ફરજ જોગવાઈ છે. તો રાજકોટ મહાનગરપાલિકા 2 વર્ષે 2 મહિને બોલાવે છે, એ પણ એની મુનસુફી પ્રમાણે. અને એમાં પણ અમુક અમુક બિઝનેસની આઇટમો જ લેવામાં આવે છે, બિન બંધારણીય રીતે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. દાખલા તરીકે ગાયો જે લાકડાનો કોન્ટ્રાક્ટ થયો, એ લાકડાનો કોન્ટ્રાક્ટ ટેન્ડર જ નથી બહાર પડ્યું. તમે પૂછ્યો, ટેન્ડર જે આપ્યું હોય તો મારું માથું મૂંડી દેવા તૈયાર છું. જાઓ પૂછ્યો, નથી આપ્યો હોય તો એવો કોના કોના કહેવાથી આપ્યો? એજન્સીએ કોન્ટ્રાક્ટ આપ્યો તો બતાવો, તમે જઈને બતાવો ને એમ કે આ કોન્ટ્રાક્ટ આપ્યો છે તો તમે બતાવો મને. હું પોતે આરોગ્ય અધિકારીને મળ્યો છું, હું પોતે બાગબગીચાના આરોગ્ય અધિકારીને મળ્યો છું, એના સિટી ઇન્જિનિયરને મળ્યો છું. કીધું કે આવો કોઈ અમે ટેન્ડર બહાર પાડ્યું નહોતું. આવી જ રીતે જે ગાયોની વાત છે, અસંખ્ય ગાયોના મૃત્યુ થયા.
તમે તમારે બોલો,
5 દિવસના વરસાદમાં અસંખ્ય ગાયોના મૃત્યુ થયા. તો મારા ઘરે હું પોતે ગાયો રાખું છું, મને ખબર છે, ઘોડી ગાયો હું રાખું છું. મારી ગાયો તો મરતી નથી. આ ગાયો ઠૂઠરાઈને મરી ગઈ છે, ઠંડીમાં કપાઈ મરી ગઈ છે, પૂરતું ખાવા મળ્યું નથી એટલા માટે મરી ગઈ છે. અને આ ગાયોની હત્યા, મારી દ્રષ્ટિએ હત્યા કરવામાં આવી.
કેટલી ગાયો?
અને જે ગાયો મરી, જેટલી ગાયો મરી એ બધાનું પાપ કોને લાગશે?
શું થવું
આ ભાજપના લોકો ગાયોના દીકરા થાય છે રોડ માથે. તો અમારી ઈચ્છા એવી છે કે તમે ગાયને માતા કેમ નથી કહેતા? ગાયને માતા બનાવીને જોગવાઈ મુજબ કરો. કેમ તમારા વડાપ્રધાન ગાયને માતાનું રાષ્ટ્રીય વિરુદ્ધ નથી આપતા?
નહીં, પણ કોન્ટ્રાક્ટર પાસે તમારે જવાબ માંગવો જોઈએ ને, જે કોન્ટ્રાક્ટર છે એને.
કોન્ટ્રાક્ટર પાસે હું જવાબ માગી ન શકું. મારી જવાબદારી છે કે રાજકોટના બોર્ડમાં મારા માન્ય અધ્યક્ષની પાસે જવાબ માગવાનો હોય અને જવાબ લઈ દેવાની જવાબદારી અધ્યક્ષની છે અને એ કમિશનરને જવાબ આપવો જોઈએ.
કેટલી ગાયોના મૃત્યુ થયા છે?
સ્પષ્ટપણે એટલે જે
એક અંદાજ મુજબ 200 થી 250 ગાયોના મૃત્યુ છે. એક અંદાજ, મને પૂરતી ખબર નથી.